Welcome back students, આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જોઈ શકો છો એ પ્રમાણે આજના વિડીયોમાં હું તમને ધોરણ 10ના માટે અતિ મહત્ત્વના બોર્ડના જે પ્રશ્નપત્રો, અસાઇનમેન્ટ કહીએ આપણે, એના વિશે હું તમને માહિતી આપીશ. અને તમે જોઈ શકો છો એ પ્રમાણે પેપર સેટનું નામ છે સાથી પેપર સેટ અને એનું તમે ટેગલાઇન જોઈ શકો છો, તમામ પરીક્ષાનો સાચો સાથીદાર. હવે અહીંયા તમે જોઈ શકો છો, સાથી એવો છે મજબૂત, તો તમારી તૈયારી પણ મજબૂત થશે અને તમે બોર્ડની પરીક્ષામાં સારી એવી ટકાવારી અને સારા એવા માર્ક્સ પણ લઈ આવી શકો છો. તો આ જે આપણે પેપર સેટ છે એમાં તમને એટલા વિષયના પેપરો આપવામાં આવે છે: ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત અને હિન્દી. અને દરેક સબ્જેક્ટની બ્લુ પ્રિન્ટ સાથે તમને પેપર સેટ આપવામાં આવશે. આ પેપર સેટ કેમ ખરીદવું એના વિશેની માહિતી તમને વિડીયોના નીચે તમને એક લિંક આપેલી છે. આ લિંક ઉપરથી તમે પેપર સેટને ખરીદી શકો છો. ટોટલ 40 પરિણામ પત્રો આપેલા છે, એટલે કે પ્રશ્નપત્રો આપેલા છે અને તમને આના સોલ્યુશન પણ મળશે અને સોલ્યુશન તમને abcclassesgandhinagarની યુટ્યુબ ચેનલ પરથી મળી શકે છે. હવે તમે એ જે આન્સર કી કેવી રીતે જોવી એના વિશે અહીંયા સંપૂર્ણ સમજૂતી આપેલી છે. તો તમારે એક પેપર સેટ ખરીદવો પડશે તો જ તમને આન્સર કી મળી શકશે, એમને આન્સર કી મળી નહીં શકે. કારણ કે તમે જ્યારે પેપર સેટ ખરીદશો તો અહીંયા તમને એક એક્સેસ કોડ આવશે પેપર સેટમાં ને એ એક્સેસ કોડ તમે નાખશો તો તમે એના સોલ્યુશન પણ જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, 2024ની બોર્ડની પરીક્ષા માટે ખાસ પેપર સેટ સારું એવું અને 8 વિષયનું, બરાબર, બેઝિક સ્ટાન્ડર્ડ ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી અને 5 5 એટલે કે ટોટલ 40 પેપરો તમને અહીં આપેલા છે. અહીંયા તમને બે શબ્દો સાથી પેપર સેટ વતી બતાવવામાં આવેલા છે, તમે જરૂરથી વાંચજો. એના પછી વાત કરીએ તો અહીંયા જે પ્રકાશક છે એ કોણ છે? તો તમે જાણો છો એ પ્રમાણે abcclassesgandhinagarના સર, પ્રિય એવા બધા વિદ્યાર્થીઓના ભરતભાઈ અને સુરેશભાઈ, અને એની જે ટીમ છે એ ટીમના પણ અહીંયા નામો બતાવેલા છે. અહીંયા તમને ઇન્ડેક્સ ચાલુ થઈ છે. ઇન્ડેક્સમાં પહેલાં બેઝિક ગણિતના પેપરો છે, વિજ્ઞાનના પેપર છે, અંગ્રેજી છે, સામાજિક વિજ્ઞાન છે, ગુજરાતી છે, સંસ્કૃત છે અને હિન્દી છે. તો આ એક ડેમો કોપી છે વિદ્યાર્થી મિત્રો. જો તમારે ડેમો કોપી મેળવવી હોય તો આપણી વોટ્સઅપ ચેનલ સાથે જોડાઈ જજો. ટેલિગ્રામ ચેનલની પણ લિંક આપેલી છે, ત્યાંથી જોડાઈ અને આ ડેમો કોપી મેળવી શકો છો. તો અહીંયા તમને દરેક વિષયનું એક એક પેપર ડેમો તરીકે આપેલું છે, તો જરૂરથી જોજો. અહીંયાથી હું સ્ક્રોલ કરું છું.
દરેકે દરેક પેપરને તમે જોતા જજો. ખૂબ જ ભૂલ વગર અને સારું એવું અને કોઈ પણ રિપીટેડ ક્વેશ્ચન વગર સરસ મજાનું પેપર સેટ બનાવેલું છે. તો જરૂરથી આ પેપર સેટ તમે ખરીદજો. ખરીદવા માટે ફરીવાર કહીશ, તમને આ વિડીયોના નીચે અને પિન કમેન્ટમાં તમને હું લિંક આપી દઈશ, ત્યાંથી તમે આ પેપર સેટ ખરીદી શકો છો. તો સ્ટાન્ડર્ડ ગણિતનો અહીંયાથી એક પેપર ચાલુ થાય છે, તમે જુઓ કે કેવી રીતે બતાવેલું છે. આગળ આપણે વિજ્ઞાનનું આવે છે, તો વિજ્ઞાનનું પણ જોઈ શકો છો. આ અહીંયા તમને શરૂઆતમાં બ્લુ પ્રિન્ટ આપેલી છે અને આ બ્લુ પ્રિન્ટ છે એ તમને જે બોર્ડ દ્વારા મોડલ પેપર આપેલું છે એના આધારે બનાવેલી છે. તો આ વિજ્ઞાનનું પેપર છે વિદ્યાર્થી મિત્રો. એવી રીતે દરેકે દરેક વિષયનું એક એક પેપર આપેલું છે, જેનાથી તમને આઈડિયા આવે કે પ્રશ્નોનું લેવલ કેવું છે પેપર સેટમાં અને પ્રશ્નો કેવા કેવા રાખેલા છે, જેથી કરીને તમે કમ્પેરિઝન પણ કરી શકો બીજા પેપર સેટ સામે કે આ પેપર સેટમાં શું વિશેષતાઓ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ડેમો કોપી તો જો તમારે મેળવવી હોય તો આ વિડીયોના નીચે તમને વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલ સાથે સાથે ડેમો કોપી અને તમારે જો આ પેપર સેટ ખરીદવું હોય તો એની પણ લિંક આપેલી છે, તો ત્યાંથી તમે મેળવી શકો છો. તો આશા રાખીશ તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો, તમારા મિત્ર સાથે જરૂરથી જરૂર શેર કરજો, જેથી કરીને એને પણ ઉપયોગી બને. તો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકોનને પ્રેસ કરજો. Thank you very much.